નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રવિવારે સવારે ઉત્તરાખંડના હરિદ્વારમાં મનસાદેવી મંદિરમાં ભાગદોડ મચી ગઈ હતી. અત્યાર સુધીમાં 6 લોકોના મોત થયા છે અને 29 લોકો ઘાયલ થયા છે. ગઢવાલ ડિવિઝન કમિશનર વિનય શંકર પાંડેએ જણાવ્યું હતું કે મંદિરમાં ભારે ભીડ એકઠી થઈ હતી. પોલીસે જણાવ્યું હતું કે મંદિરના માર્ગમાં સીડીઓ પર વીજ કરંટ લાગવાની અફવા ફેલાઈ હતી, જેને કારણે નાસભાગ થઈ હતી. એસએસપી પ્રમોદસિંહ ડોભાલે જણાવ્યું હતું કે અમને મનસાદેવી મંદિરમાં થયેલી નાસભાગમાં 35 લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી હતી. આ લોકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી 6 લોકોના મોત થયા હતા. બાકીના ઘાયલોની સારવાર ચાલી રહી છે. આજે રવિવાર હોવાથી મંદિરમાં ભક્તોની ભીડ સામાન્ય દિવસો કરતા વધુ હતી. પ્રશાસનનું કહેવું છે કે મંદિરમાં લોકોની ભારે ભીડ ઉમટી હતી, જેના કારણે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ સ્થાનિક પોલીસ અને વહીવટી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. સવારથી જ ભક્તો માતાના દર્શન માટે લાઇનમાં ઉભા હતા. આ દરમિયાન આ દુર્ઘટના થઈ છે.